નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 29 તારીખ 8મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ તો મિત્રો આજે 4500 ગુણી આસપાસની નવી ધાણાની આવક જોવા મળી રહી છે મિત્રો. ને મિત્રો, હરાજીની વાત કરીએ ને તો મિત્રો હરાજી અત્યારે પાછા આપણા નંબર 1માંથી 19ના પિલર બાજુથી ચાલુ થઈ છે મિત્રો. તો ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા રહે છે આજના ધાણા અને ધાણીના બજાર ભાવ, ક્વોલિટી પ્રમાણે જાણવાની કોશિશ કરશી. આ માહિતી તમને સારી લાગી તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. 1516 રૂપિયાના ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે મિત્રો, 1516 રૂપિયામાં વેચાણે છે. માલ સારી ક્વોલિટીનો, કલરવાળો, ધાણાની વકલ છે. 1516. 1446 રૂપિયાનો ભાવ થયો છે. 1446 રૂપિયામાં વેચાણ છે. 1446. 1456 રૂપિયાનો ભાવ થયો છે. 1456 રૂપિયાનો ભાવ થયો છે. ધાણાની ક્વોલિટી છે. 1456 રૂપિયાનો ભાવ છે અને કલરની વાત કરીએ તો ઈગલ પ્લસથી થોડોક સારો કલર કહી શકાય. 1481 રૂપિયાના ભાવ થયો છે. 1481 રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ, 1481 રૂપિયામાં વેચાણી છે. આ ક્વોલિટી સારી ક્વોલિટી છે, ચોખ્ખી એકદમ. 1456 રૂપિયાના ભાવ છે. 1456 રૂપિયાના ભાવ છે. ધાણા છે અને ફાયદો મિક્સમાં છે. 1456. 1421 રૂપિયાના ભાવ છે. આ માલના 1421 રૂપિયાનો ભાવ છે.
હાલો હરહર દાગીના બાટાણીભાઈ.
41. ઉપર.
41 રૂપિયા ભાવ છે, 1441 રૂપિયાનો ભાવ છે તેને. ચોખ્ખો માલ છે, ફાયદો મિક્સમાં છે, પણ એકદમ ચોખ્ખો માલ છે.